દોસ્તો, આગળના વિડીયોમાં આપણે આખે આખા આ ebhalmandap વિશે માહિતી મેળવી. એભલ મંડપને આપણે સારામાં સારી રીતે જોયો. હજુ આગળ પણ આપણે ઘણી બધી ગુફાઓ જોવાની છે. આખી આખી આ તળેટીને જાણવાની છે, માણવાની છે અને પીછાણવાની છે. મારા પરમ મિત્રો, આ બાજુ કેમેરા સામું જોતા જાઓ, આપણા દર્શક મિત્રો હવે કંઈક બોલતા જાઓ. પાર્થભાઈ,
જય હિન્દ, નમસ્કાર મિત્રો.
કેવી મજા આવી રહી છે?
અરે આનંદ આનંદ, અત્યંત આનંદ આવે છે આઝાદભાઈ,
વાહ વાહ વાહ.
આઝાદભાઈ,
કુદરતના ખોળે.
હાજી હિતેશભાઈ.
તમે જે ટ્રેકિંગના શોખીનો જે છે ને એને મારે કહેવું છે કે જો તમને ટ્રેકિંગ કરવું ગમતું હોય તો આ એ જગ્યા તમારા માટે બેસ્ટ છે.
હા હા હા, બરાબર. હા,
તમે અહીંયા ટ્રેકિંગ કરી શકો છો. જો તમને પર્વતો ગમતા હોય, પર્વતોમાં ફરવું ગમતું હોય, તમે અવશ્ય અહીંયા આવો.
100%. તમે એકવાર આવીને જોઈ જાઓ આગળ, પછી તમે ને તમે એમ કહેશો. અને દોસ્તો, અહીંયાથી હજુ ઉપર ચડવાનું છે બીજી ગુફાઓ જોવા માટે. અહીંથી આપણે બધું જોઈને આવ્યા હતા. હા હા, સામેથી દોસ્તો તમે જોઈ શકો છો દ્રશ્યમાન થતું તાલ ધ્વજ નગર એટલે કે તળાજા. હા હા, થાયકા ધીમે ધીમે હાલો, ઉતરી જશે આપણો થાક. હવે આવવાનું છે એવું બધું. હા હા દોસ્તો, તમે જોઈ શકો છો. દોસ્તો, મારા હાથમાં કેમેરો છે. આપણા પંકજ ઓલા શું કહેવાય,
વિક્રમભાઈ,
વિક્રમભાઈ ક્યાં ગયા? વિક્રમભાઈ, મારા વિક્રમભાઈ દોસ્તો ઉપર જ કંઈક છે. અમારે બેગ એમની પાસે છે, જે બેગમાં પાણી છે. અને એના પહેલાં જોઈ શકો છો દોસ્તો, અહીંયા પણ આ ગુફા તમે જુઓ, ઉપરથી વરસાદનું પાણી જે જમા થયું હોય એ ટપકી રહ્યું છે. હા, થાક, ગરમી. આ ગુફાઓ પણ તમે જુઓ. અમે બધા થાકી ચૂક્યા છીએ. હજુ અડધો પ્રવાસ થયો છે, અડધો કરવાનો બાકી છે. કરશું પૂરેપૂરો. ચલો આગે. હાલો ભાઈ, હાલો. વાહ વાહ પાર્થભાઈ, મજા તો આવે છે ને પાછી?
અરે આનંદ આનંદ, એમાંય પણ
હા હિતેશભાઈ ઠંડા છાંયા આવી ગયા. આવો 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 આવો.
અહીંયા એકદમ કહેવાય ને એવું લાગે છે કે દુનિયાની શાંતિ અહીંયા જ છે.
હમ બૌદ્ધ સાધુ સંતો અહીંયા તપ કરતા હશે ભાઈ.
મને એવું લાગે છે કે જ્યારે જ્યારે આપણે થાકીએ અને યોગ પ્રાણાયામ કરવાનું મન થાય અથવા તો તપસ્યા કરવાનું મન થાય તો ચોક્કસ અહીંયા આવવું જોઈએ.
વાહ વાહ.
આ બેસ્ટ લોકેશન છે તમારે તપસ્યા કરવા માટે, મનની શાંતિ માટે,
હા હા, અહીંયાથી આમ ખાલી આમ બહાર નીકળે તો આપણને કંઈક જે ફિલિંગ આવે. હવે આમ જુઓ દોસ્તો, અહીંયાથી ગુફામાંથી આપણે બહાર આવીએ.
મેડિટેશન માટે.
હિતેશભાઈ આમ તમે જુઓ, ઓહો હો, જાણે આપણે કોઈ મોટા જાગીરદાર હોય એવું લાગે. હાલો હાલો, હા સીધો.
આમ જાઓ ને
અને આગળ દોસ્તો તમે જોજો હવે જે ઉબડ ખાબડ રસ્તાઓ અને જે ગુફાઓ આવે છે, અમારા પરમ મિત્રો અત્યારે ધીમે ધીમે આગળ ચાલી રહ્યા છે. અને આ બધી જગ્યાએ તમે જુઓ ચોમાસાનું કંઈક ને કંઈક રીતથી પાણી ટપકી રહ્યું છે. આ બધું જોવાનો આનંદ વિશેષપણે ચોમાસામાં હોય તો દોસ્તો અવશ્ય મુલાકાત લેવી, પરિવાર સાથે ખાસ આવો, ખૂબ આનંદ આવશે. અહીંયાથી આ બધું તમે જુઓ ધીમું ધીમું ચઢાણ, અને આ બાજુ પણ ગુફા. દોસ્તો અહીંયાથી તમે જોઈ શકો છો, ઉપર આપણે ચડીએ. ઓહો,
વિક્રમભાઈ ક્યાં
વિક્રમભાઈને ફોન કરો, ક્યાં છો તમે? દોસ્તો અમે બધા તરસ્યા થયા છીએ ભયંકર, અને વરસાદના હિસાબે આખી ગુફા અત્યારે પાણીથી ભરાઈ ગઈ છે દોસ્તો. કેમ કે આ તો કુદરતી હવે થઈ ગયું એ બધું, સદીઓની સદીઓ ગઈ. પરંતુ આવો દોસ્તો, મારા પાર્થભાઈ તમે ઊભા રહ્યો, વાંધો નહીં તમ તારે.
ક્યાં?
દોસ્તો અહીંયાથી હું તમને બધું સ્ટ્રક્ચર દેખાડું ધીમે ધીમે ભાઈ. ઓહો, હા દોસ્તો ખરેખર પાર્થભાઈ આ બાજુ આવો, આ બાજુ આવો. આ દ્રશ્ય તમે જુઓ, આ કંઈક વિશેષ ગુફા હોય ને દોસ્તો એવું લાગે છે.
હા હા
એનું હું તમને કારણ કહું. તમે જુઓ, પેલી વસ્તુ અહીંયા પગથિયા જે છે ને એમાં થોડીક વિશેષતા છે, અને આજુબાજુ હજુ પણ જે તે સમયે સ્તંભ હતા અને એની આજુબાજુ જે જુદી જુદી નક્કાશી હતી ને એના અવશેષો આપણને સ્પષ્ટપણે દેખાય છે. તમે જોઈ રહ્યા છો. વાહ કુદરત વાહ. દોસ્તો ચોમાસાના વરસાદનું પાણી ટપકી રહ્યું છે. આ નજારો જોવા તમારે તળાજા આવવું જ પડે ભાઈ. ભાઈ જય હો, જય હો. હિતેશભાઈ ક્યાં ગયા હિતેશભાઈ? આમ જો આ બધી આ કંઈક અલગ જ ડિઝાઇન છે, તમે જોયું? આ કંઈક સ્પેશિયલ ગુફા રહી હશે. વાહ, આવો આગળ.
ક્યાં વિક્રમભાઈ ક્યાં છે?
એ મંદિરે બેઠા છે.
ઠીક એવું છે. હા, તો હલકા છેક ઉપર હશે.
તો હવે આપણે કેમ કરશું?
બસ અહીંથી આપણે ડાયરેક્ટ મંદિર જ આવશે, અહીંથી ડાયરેક્ટ મંદિર જ આવશે.
અહીંથી પાછળ
તમે ધીમે ધીમે જાઓ, હું ગુફા બતાવતો આવું. અમારા દોસ્તો તરસિયા થયા છે દોસ્તો, અને હું છું કે વિડીયોમાં તલ્લીન છું, જોકે એ બધા મને સાથ આપી રહ્યા છે. અને આ પણ કંઈક વિશેષ ગુફા હશે દોસ્તો, તમે જોઈ શકો છો. કંઈક અલગ જ પ્રકારની શાંતિ છે ભાઈ આ બધી જગ્યાએ. આહા, વાહ ભાઈ વાહ. આગળથી આ દ્રશ્યમાન થતું આખું તળાજા દોસ્તો, આ બધી ગુફાઓ અને બધું તમે જોઈ રહ્યા છો. વાહ ભાઈ વાહ. આ તો તમે અહીંયા આવશો ને ત્યારે તમને ખબર પડશે ખરેખર અહીંનો આનંદ શું છે. દોસ્તો, વિશેષપણે સલાહ એ આપું કે પાણીની બોટલ બને ત્યાં સુધી સાથે રાખવી અને બૂટ ચપ્પલ વ્યવસ્થિત મજબૂત પહેરવા, કેમ કે એકદમ પથ્થરો છે બધા અને આખું પહાડ કાપીને જ આ બધું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. હિતેશભાઈ, તમે ફરી ફરીને અહીંયા આવ્યા ને, વાંધો નહીં, જોઈ લો તમે.
ના ના, હું આવી.
ઠીક એવું છે તો આવો આ બાજુ. આપણા હિતેશભાઈ, મેં કીધું ખોટો રાઉન્ડ લીધો કે શું?
મારી દર્શકોને નમ્ર વિનંતી છે કે તમે અહીંયા મુલાકાત લ્યો, અવશ્ય મુલાકાત લ્યો, પણ પ્રકૃતિને નુકસાન ના કરો.
આવી જાઓ, આવી જાઓ. હાજી. હમ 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 હમ
કેમ કે તમે જોઈ શકો છો આઝાદભાઈ કે અહીંયા પ્લાસ્ટિક ખૂબ છે, બરાબર.
હમ હા હા
જોકે અહીંયા પુરાતત્વ વિભાગ દ્વારા અવિરત સાફ સફાઈને એવું તો થાય જ છે, બરાબર.
હમ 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 હમ
પણ આપણે પણ થોડોક સાથ સહકાર આપીએ, આપણી માનવ ફરજ છે, બરાબર.
સાચું, એ આપણે નૈતિક ફરજ છે જેને આપણે વ્યવસ્થિત નિભાવવી જોઈએ.
તમે જોઈ શકો છો, આ તમે જુઓ, હવે આવી જગ્યાઓમાં પ્લાસ્ટિક તમે નાખો છો એ પર્યાવરણને નુકસાન કરે છે.
હમ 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 સાચું સાચું.
પર્યાવરણને આપણે સાચવીએ.
હા હા, વાંધો નહીં. હિતેશભાઈ તમે ઉપર જાઓ. હાલો તો જો હિતેશભાઈ દોસ્તો ઉપર જઈ રહ્યા છે, નજારો તમને દેખાડું. આખે આખી પહાડી ગુફા. પાર્થભાઈ હાથ મિલાવી, હા હાથ લાવી દો. વાહ ભાઈ વાહ,
મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, જીવે જીવ મોજમાં.
વાહ વાહ ભાઈ વાહ. હાલો હું ઉપર જ આવું છું આ બાજુથી. દોસ્તો અહીંયા એક શ્વાન એટલે કે કૂતરો આરામ કરી રહ્યો છે અને આપણે આગળથી આ બતાવીએ બધી ગુફાઓ. અને અહીંયાથી પણ તમે જુઓ, આ ઉપર જે પાર્થભાઈ ને હિતેશભાઈ બધા ઊભા હતા ત્યાં આપણે જઈશું, પણ એ અહીંયાથી હું તમને દેખાડું. અહીંથી એક રસ્તો ઉપર જાય છે અને એક દોસ્તો વિશેષપણે એક ઉપર એક ત્રણ માળની બધી ગુફાઓ. આ ગુફાઓના પણ જુદા જુદા માળ છે, જેમ આપણે જુદા જુદા બંગલાઓના માળ જોઈતા હોય ને ભાઈ, એવી રીતના. આ 26 નંબરની ગુફા છે, 2 અને 6 અહીંયા લખેલું છે. અહીંથી તમે જોઈ શકો છો. બધું હું તમને વ્યવસ્થિતપણે દેખાડવાનો છું. કાંઈક અલગ જ આનંદ છે આ જગ્યાનો.
આહા, અહીંયા પણ એક શ્વાન એટલે કે નાનકડું કૂતરું આરામ કરી રહ્યું છે. દોસ્તો, આ જો પગથિયા અહીંથી ખડ ઉગી નીકળ્યું છે. અહીંયાથી હું ઉપર જઈ અને તમને બતાવું. ઓહો હો, અહીંયાથી તો નહીં જઈ શકાય, પાછું જ મારે આવવું પડશે. હિતેશભાઈને મને ઈશારા કરી રહ્યા છે કે આવ્યા એ જ રસ્તે પાછા આવવું પડશે તમારે. કાંઈ વાંધો નહીં દોસ્તો, આપણે એ રસ્તે પાછા જઈએ. હા હા, તરસ બહુ લાગી છે, ગળું સુકાઈ રહ્યું છે. અમારું પાણી હજુ અમારાથી જાણે 10 મિનિટ દૂર છે, પરંતુ કોઈ વાંધો નહીં આવે. હું તો ઘડાઈ ગયો, ટેવાઈ ગયો, પણ મારા મિત્રો. હા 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 હા, હિતેશભાઈ તમે અહીંયા ઊભા રહ્યો, હાથ ફેલાવી દો તમારા બે આમ. હા હા હા,
અદ્ભુત.
આનું વર્ણન ન હોય હિતેશ ભાવ.
ના હોય, ના હોય,
પાર્થભાઈ,
બે હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, હું માગું ને તું આપી દે એ વાત મને મંજૂર નથી.
હા હા, વાહ વાહ, એટલે તમારે ફરજિયાતપણે અહીંયા આવવું જ. આપણે અહીંથી જ જવાશે મંદિરે હિતેશભાઈ.
નથી અહીંયા જવાય,
અરે અહીંથી છે રસ્તો, હાલો.
નથી નથી,
એવું છે તો અહીંથી નીચે ઉતરીને જવું પડશે.
અહીંથી જ વયા જાય, આ નજીક તો
એટલે અહીંથી આમ આવ્યા હતા એ જ રસ્તે?
હા.
નહીં નહીં, અહીંથી જવાય છે, હું ગયો છું અગાઉ. અહીંથી એકદમ ખૂણેથી જવાય છે. તમે હાલો જો હું આવું.
ક્યાં
અહીંથી તમે નીચે ઉતરો, હું આવું. દોસ્તો, આ ગુફામાં તમે જો વિશેષપણે આ કોતરણી મારે તમને દેખાડવી હતી, ભૂલી જાત હમણાં. આ વિશેષ કોતરણી તમે જોઈ શકો છો આ ગુફાની. આ હા હા,
દેરાસરનો સીધો રસ્તો આવે,
આ તે મંદિર જ છે ને દેરાસર. તો એ ક્યાં આપણે વિક્રમભાઈ ક્યાં છે?
ત્યાં ક્યાં જવાનું? ખોડિયારમાં
એવું છે તો તમે જાઓ, હાલો પાણી બાણી પીવો, હું 10 મિનિટમાં ખાલી આવું.
આ જ રસ્તે આવે.
હા હા, વાહ ભાઈ વાહ. દોસ્તો, કંઈક અલગ જ આનંદ છે આ બધી ગુફાઓમાં, તમે જોઈ શકો છો. હા, અદ્ભુત. ઓહો હો, અહીંથી બધો નીચેનો નજારો તમે જુઓ. વાહ વાહ, નીચેથી દ્રશ્યમાન થતી તાલ ધ્વજ નગરી. દોસ્તો, આગળના ભાગમાં તમારું સ્વાગત છે તળાજા નગરી. કંઈક પ્રાચીનતા એમ કહેવાય કે પોતાના કોઠાની માલિપા સંગ્રહીને બેઠેલી આ જગ્યા. તો હું તમને બતાવું ભાઈ. આ હા હા, હજુ આગળ પણ નીચે ગુફાઓ છે દોસ્તો, એ મારે તમને દેખાડવી છે. તો વિડીયોને તમે વિશેષપણે અંત સુધી નિહાળતા રહેજો. હું ધીમે ધીમે બધું તમને બતાવી રહ્યો છું. અહીંયા ઓહો, એકદમ તમે જુઓ દોસ્તો, તમે શાણા વાક્યા એટલે કે શાણા ડુંગરમાં જે આવેલી બૌદ્ધ ગુફાઓ છે એ તમે જોઈ હોય તો તમને વિશેષપણે એમ ખ્યાલ આવશે કે એકદમ જાણે એની જ બનાવટ, જાણે એવી જ બનાવટ અહીંયા હોય. દોસ્તો, આ એક અતિ વિશાળ હોલ છે. અહીંયા અંદર ચામાચીડિયા એટલા એમ કહેવાય કે ઉડી રહ્યા છે, એમનો દેકારો શોર બકોર તમે સાંભળી રહ્યા છો. આ તમે જુઓ ચામાચીડિયા, આખે આખો એક અતિ વિશાળ હોલ. દોસ્તો, આગળ હું નહીં જઈ શકું, પરંતુ આ બધી બેઠક વ્યવસ્થા હશે ને અહીંયા કોઈ સભા ભરાતી હશે. વિશેષપણે સભા કે કોઈ પૂજાનું મુખ્ય સ્થાન રહ્યું હશે આ. તો દોસ્તો, પરસેવે રેબઝેબ છું, તરસ મને પણ ખૂબ લાગી છે, પરંતુ વિડીયોના હું સંપૂર્ણ તમને દર્શન કરાવીશ વિડીયોમાં. તો આપણે હજુ નીચે જવું છે, થોડીક ગુફાઓ અને એક બે સ્થળ જોવાના બાકી છે. અને સામે જૈન દેરાસર છે ઉપર. નીચે જઈને હું તમને બધું બતાવીશ દોસ્તો. તો અહીંયા પગથિયાઓ જે છે ને, અમુક પગથિયા જૂનાઓ છે ને અમુક નવાઓ છે. તો આ બધા જૂના પગથિયા છે, અહીંયા ખાસ ધ્યાન રાખવું. મેં તો બૂટ પહેર્યા છે એટલે મને બહુ વાંધો નથી દોસ્તો. તમને પણ ખાસ વિનંતી એ કરું, ચપ્પલ કરતાં આવ્યા ત્યારે આવો ત્યારે બૂટ પહેરવાનો આગ્રહ વધારે રાખવો. તો અહીંથી હું નીચે ઉતરી રહ્યો છું. હા હા, અહીંયા પણ તમે જોઈ શકો છો બધું ઉગી નીકળ્યું છે ઘણું બધું, પરંતુ આપણે જઈશું ધીમે ધીમે. હા દોસ્તો, ઉપરથી તમે જોઈ રહ્યા છો આ પણ એક ગુફા જ છે જે તે સમયની. અને ગુફામાં અત્યારે બજરંગદાસ બાપાનો ફોટો છે, ગણપતિજી બિરાજમાન છે. અને અહીંયાથી એમ કહેવાય કે દ્રશ્યમાન થતું આપણને ઉપર જૈન દેરાસર. પરંતુ અહીંયા ઉપર જઈ અને તમને હું બતાવું, હનુમાનજી અને ગણપતિજીની અતિ વિશાળ અને અતિ પ્રાચીન આ મૂર્તિઓ. જય હો ગણપતિજી મહારાજ, જય હો હનુમાનજી મહારાજ. અને બજરંગદાસ બાપા પણ અહીંયા બિરાજમાન છે ભાઈ. હનુમાનજી મહારાજ અને ગણપતિજી મહારાજના દર્શન આપણને આ ગુફામાં થશે. બજરંગદાસ બાપા પણ છે. અને અહીંયા દોસ્તો ટાઈમે ટાઈમે પૂજા કરવા પણ એક ભાઈ આવે છે, એમને હું મળેલો છું અગાઉ જ્યારે આવ્યો ત્યારે. હજુ નીચે પણ મારે તમને ગુફાઓ બતાવી છે, નીચે પણ ઘણી ગુફાઓ છે, આપણે દર્શન કરીએ દોસ્તો.
પાસે રેબઝેબ હું પોતે એક ગુફા અહીંયા તમે જોઈ શકો છો દોસ્તો. અહીંયા એક પાળીઓ પણ છે, એ પણ હું તમને બતાવીશ. આ ગુફા તમે જુઓ, જે રસ્તે હું આવ્યો એટલો જ પંથ મારે બીજો કાપવાનો છે ગુફાઓમાં હજુ. વાહ વાહ, અહીંયા પણ નીચે ગુફાઓ દોસ્તો, આખે આખો પગથિયા જે રહ્યા પહેલેથી છેલ્લે સુધી છેક જૈન મંદિર સુધી જાય છે. અને આ બધી ગુફાઓ તમે જુઓ અહીંયા પણ. ઓહો, અહીંયા પણ ઉપર આપણે જોઈને આવ્યા ભાઈ, એવો અતિ વિશાળ ખંડ છે, અતિ વિશાળ હોલ છે, જ્યાં તમે જોઈ શકો છો. હું એક વસ્તુ વિચારીને મંત્રમુગ્ધ થાઉં છું દોસ્તો, કે આ આખે આખો પહાડ કાપી અને બનાવવામાં આવેલા આ બધા સ્થાપત્યો, આ બધી સ્થાપત્ય મતલબ આ બધી જગ્યાઓ. ઓહો હો હો હો, ચામાચીડિયા તમે જુઓ. ઓહો હો દોસ્તો, આ બધી જગ્યાએ એટલી ઠંડી છે. ઓહો હો, ચામાચીડિયા તમે જુઓ કેટલા બધા છે, ઉપર લટકેલા છે, અસંખ્ય અસંખ્ય ચામાચીડિયા લટકેલા છે દોસ્તો, તમે જુઓ. ઓહો હો, અહીંયા અંદર આવીએ તો ભાઈ એટલી ઠંડી છે અહીંયા બહાર કરતાં. તમે જુઓ ચામાચીડિયા, ચામાચીડિયાઓનું ઘર છે અત્યારે. જોકે આપણે એમના ઘરમાં આવ્યા છીએ એટલે ઉડાઉડ કરીને જાણે આપણને ચેતવણી આપતા હોય, એટલે આપણે એમને વધારે છંછેડવા નથી. ઓહો હો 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 હો, કેટલા બધા ચામાચીડિયા દોસ્તો તમે જુઓ આ ગુફામાં. આ જે તે સમયે એમ કહેવાય કે કોઈ વિશેષ ગુફા રહી હશે દોસ્તો, કેમ કે આ બધી જગ્યાએ બેઠક વ્યવસ્થા હશે અને આજુબાજુ જુદા જુદા ખંડ છે અને સામે પણ કોઈ સિંહાસન હોય અથવા કોઈ મુખ્ય બેઠક હોય એવું આપણે જોઈ શકીએ છીએ. તળાજાની આ બધી ગુફાઓ દોસ્તો જોવી એ આપણા જીવતરનો લાહવો છે. ઓહો, અને અહીંયા દોસ્તો ઘોડેસવાર એક શુરવીર યોદ્ધાનો પાળિયો. વાહ ભાઈ વાહ, જય હો. આ પણ એક વિશેષ દર્શન છે. દોસ્તો તમે જોઈ શકો છો આ બધી ગુફાઓ, સામે દ્રશ્યમાન થતું જૈન મંદિર, આ પાળીઓ અને નીચેની ગુફા પણ હું તમને દેખાડું.
તમે જુઓ દોસ્તો, આપણે અહીંથી જોશું ને ભાઈ તો એમ લાગે આ ત્રણ ત્રણ માળની ગુફાઓ છે. ગુફા નીચે છે, એના ઉપર છે, એના ઉપર છે ને એના ઉપર છે. તમે જોયું? 1 2 3 4. આપણે નીચે જઈને ગુફાઓ દેખાડીએ વ્યવસ્થિત. દોસ્તો, અહીંયા વિશેષપણે ધ્યાન રાખવું. આ બધી ગુફાઓ તમે જુઓ, ઓહો, અતિ વિશાળ ગુફાઓ અને અસંખ્ય ગુફાઓ દોસ્તો. બૌદ્ધ સંપ્રદાય એટલે બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલી આ બધી ગુફાઓ. દોસ્તો, વરસાદના હિસાબે એનું વાતાવરણ એકદમ ઠંડુ અને થોડુંક ભેજવાળું છે, પરંતુ આ ગુફાઓ તમે જુઓ બધી, ઓહો, બધું પાણીના હિસાબે બધા કૂવાઓ જે હતા ભૂંય તળિયાના એ પણ ભરાઈ ગયા છે જળ સંગ્રહ પ્રણાલીમાં. તમે જુઓ દોસ્તો, નીચે ગુફા છે, એના ઉપર ગુફા છે અને એના ઉપર ને એના ઉપર એક ગુફા. ટોટલ 3 થી 4 માળ હોય જાણે, એ આપણને નીચેથી એકદમ દૃશ્યમાન થાય. દોસ્તો, જે પ્રમાણે નીચે આવ્યો ઉતરીને એ જ પ્રમાણે હું ઉપર જઈ રહ્યો છું. વિડીયો તમે નિહાળતા રહેજો. ઓહ, અહીંયાથી ઉપર જવાતું હશે કે કેમ, પરંતુ કદાચ નહીં જવાતું હોય અત્યારે, એટલા માટે અહીંથી જે પ્રમાણે હું આવ્યો એ જ પ્રમાણે ઉપર જાઉં છું. વિડીયોને તમે નિહાળતા રહેજો દોસ્તો. મારા બે ફોન મારી બેગમાં છે અને બધા મિત્રો ત્યાં છે, કદાચ મને ફોન કરતા હશે ને ભાઈ, તો એ ફોન ત્યાં ત્યાં હશે, એટલે એ મારી રાહ જોઈ રહ્યા હશે અચૂકપણે, એટલે હું ફટાફટ ત્યાં પહોંચવાની કોશિશ કરીશ. આ બધો નજારો તમે જોતા જાઓ, લીલી ચાદર જાણે પથરાઈ ગઈ હોય. ઓહો, વાહ ભાઈ વાહ, સુરવીરનો અડીખમ ઉભેલો પાળ્યો અને આ બધી ગુફાઓ. હા હા દોસ્તો, બહુ શ્રદ્ધા જોઈએ હો આ બધું ચડવા માટે, ફરવા માટે, પણ આનંદ ખૂબ આવશે. હું થાકીને પરસેવે લોથપોથ હાલતમાં. એથી આપણે ઉપર ચડવાનું છે ભાઈ. આ ગુફા પણ આપણે જોઈ. આ જૂના પગથિયા છે.
વીડિયો આપણે દોસ્તો પૂરા થઈ ગયા છે, બધું તમને દેખાડી દીધું છે, પણ હું બને એટલો મારા દોસ્તોને જલ્દી મળું એવી કોશિશ કરીશ. મારા બે ફોન થેલામાં છે, બેગમાં, અને એ લોકો મારી રાહ જોઈ રહ્યા છે. જય હો બજરંગ બલી. આ બધી ગુફાઓ દોસ્તો, જે રસ્તે આવ્યો એ જ રસ્તે હું પાછો જઈ રહ્યો છું અને અહીંયાથી પગ લપસવાનો કોઈ વિકલ્પ નથી. પગ લપસ્યો ભાઈ, કેમેરો તો જતા જશે, પણ મને નુકસાન જાજુ થશે, એટલે હું ધ્યાન રાખીશ ખૂબ. નજર હટી દુર્ઘટના ઘટી, ધ્યાન રાખવું જરૂરી છે ભાઈ. આ બધી ગુફા, તે નીચે અહીંથી નીચે ઉતરવાનું છે. હવે મને બહુ જલ્દી પાણી મળવું જરૂરી છે ભાઈ. ઓકે ઓકે, ચલો ચલો ચલો. પાછું દોસ્તો વરસાદી વાતાવરણ બંધાણું છે. આ બધી ગુફાઓ તમે જોઈ લો. હા, આ ગુફાઓ સામે તળાજા. અહીંયા પાછું ધ્યાન રાખવું જરૂરી છે. અહીં જો રસ્તો ભટકા તો ઠેકાણે જવાની જગ્યાએ બીજી ગુફામાં આવી જશું.